બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના શિહોરી બે પેન- બે કેન્દ્ર શાળામાં ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. વાત કરવામાં આવે તો સમોર માતાજી ટ્રસ્ટ કાકર તરફ ધોરણ ત્રણથી આઠના બાળકોને ચોપડા વિતરણ કરાયા. કુલ બસો એકતાળીસ બાળકોને ઓગણત્રીસો ચૌદ ચોપડાનું વિતરણ કરવામાં આવેલ. શાળાના આચાર્ય દીપકભાઈ દરજીએ જણાવેલ કે સમોર ટ્રસ્ટ કાકર તરફથી ઓગણત્રીસો ચૌદ ચોપડાનું વિતરણ કરવામાં આવેલ, તે બદલ શાળાના આચાર્ય સમોર ટ્રસ્ટ કાકર મુકેશભાઈ શાહનો આભાર વ્યક્ત કર્યો હતો. વાત કરવામાં આવે તો મુકેશભાઈ શાહે જણાવેલ કે સમોર ટ્રસ્ટ કાકર દ્વારા કાંકરેજ તાલુકામાં દરેક શાળામાં ચોપડા વિતરણ કરવામાં આવશે તેવું મુકેશભાઈ શાહ દ્વારા જણાવવામાં આવેલ. Bureau report, Jayantibhai Thakkar.
મારું નામ મુકેશ કુમાર રજનીકાંત શાહ છે. મારો રહેવાસી શિહોરી. આજ રોજ અમે લોકોએ સમોર માતાજી ટ્રસ્ટ તરફથી જે પણ ચોપડા મળે છે આખા તાલુકાની અંદર, અલગ અલગ ગામોમાં, અલગ અલગ અ, સ્કૂલોમાં, તો આજે અમે શિહોરી ગામે પ્રાથમિક શાળા બેમાં વિતરણ કર્યું. અગાઉ બે દિવસ પહેલા ખોડલા કર્યું હતું, અત્યારે અમારે બે દિવસ પહેલા માનપુર પણ કર્યું અને અન્ય સ્કૂલોમાં બાકી છે તે પણ આજકાલમાં કરવા જવાના છે. તો આ સંસ્થા તરફથી લગભગ એક લાખ ને વીસ હજાર ચોપડા છપાયા છે અને એ પૂરેપૂરા તાલુકામાં આપવાના થાય છે. તો માતાજીનો ટ્રસ્ટ આ સદકાર્ય કરી રહ્યા છે. બોલો સમોર માત કી જય.
સમોર માતાજી ટ્રસ્ટ કાકર તરફથી શિહોરી બે પે કેન્દ્ર શાળાના બાળકોને, ધોરણ ત્રણથી આઠના બાળકોને કુલ બે હજાર નવસો ચૌદ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. એમાં અમને સહયોગ આપનાર શ્રી મુકેશભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર.